વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ટેસ્ટી ફરાળી આલુ ટિક્કી બનાવીશું અને ટિક્કી બનાવવાની સરળ રીત શેર કરવાની છું. Hello friends, welcome back to Bhavini's kitchen. આજે આપણે ફરાળી આલુ ટિક્કી બનાવીએ છીએ. ત્યારે મેં અડધી વાડકી સાબુદાણા લીધા છે. હવે મિક્સર જાર લેવાનો છે અને સાબુદાણાને ક્રશ કરવાના છે. સાબુદાણા ઉમેરવાથી આલુ ટિક્કી ક્રિસ્પી બને છે. હવે એક વાડકી રાજગરાનો લોટ લેવાનો છે. 3 લીલા મરચાં ઝીણા ચોપ કરીને લેવાના છે. અહીંયા મેં 4થી 5 બટાકા બાફી લીધા છે. તો બટાકા ઠંડા થઈ જાય પછી આ રીતે છીણી લેવાના છે. હવે અડધી ચમચી સિંધવ મીઠું ઉમેરવાનું છે. જે આપણે ઉપવાસમાં મીઠું ખાઈએ છીએ તે મીઠું ઉમેરવાનું છે. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરવાનો છે. મરી પાવડર અને શેકેલું જીરું ઉમેરવાનું છે. 1 ચમચી સફેદ તલ ઉમેરવાના છે. લીલા ધાણા ઉમેરવાના છે. જો તમે લીલા ધાણા ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. બધા મસાલા સાઈડથી મિક્સ કરવાના છે. આજે આપણે આલુ ટિક્કી બનાવીએ છીએ ત્યારે મેં આમચૂર પાવડર લીધો છે, પણ તમારે લીંબુનો રસ ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે બધા મસાલા સાઈડે મિક્સ કરવાના છે અને આ રીતે ડો બાંધી લેવાનો છે. હવે તમને બાઇન્ડિંગ માટે લોટ ઓછો લાગે તો રાજગરાનો કે સિંગોડાનો લોટ ઉમેરી શકો છો. તો અહીંયા ટિક્કી બનાવવા માટે ડો બાંધી લીધો છે. હવે હાથમાં ઘી લગાવવાનું છે અને એક સરખી ટિક્કી બનાવવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તે ફરાળી આલુ ટિક્કી બનાવી છે. હવે શ્રાવણ મહિનો એટલે વ્રત અને ઉપવાસનો મહિનો. ઉપવાસ હોય એટલે આપણે સાંજે સાબુદાણાની ખીચડી કે સાબુદાણાના વડા બનાવીએ છીએ, પણ તમે આ રીતે ફરાળી આલુ ટિક્કી બનાવી શકો છો. બહુ જ ટેસ્ટી બને છે અને સાબુદાણા ઉમેર્યા છે એટલે આલુ ટિક્કી એકદમ ક્રિસ્પી બનશે. આ ટિક્કી ઠંડી થશે ને પછી ચવડ નહીં બને, એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો એમે એક સરખી આલુ ટિક્કી બનાવી લીધી છે. હવે ટિક્કીને તળવા માટે પેનમાં તેલ લેવાનું છે, પણ તેલ ઓછું લેવાનું છે, કેમ કે આજે આપણે ટિક્કી બનાવી છે તેને સેલો ફ્રાય કરવાના છે, એટલે પેનમાં તેલ ઓછું લેવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી ટિક્કી પેનમાં મૂકી દેવાની છે. આજે મેં ફરાળી આલુ ટિક્કી બનાવી છે તેને સેલો ફ્રાય કરું છું, પણ જો તમારે ડીપ ફ્રાય કરવી હોય તો તેલ વધારે લેવાનું છે. બંને બાજુથી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળી લેવાની છે. પણ આજે આપણે સેલો ફ્રાય કરીએ છીએ એટલે એક બાજુથી ક્રિસ્પી થાય પછી ટિક્કીને ફેરવી લેવાની છે અને બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે ટિક્કી સેલો ફ્રાય કરતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ધીમા ગેસ પર ટિક્કીને સેલો ફ્રાય કરીએ છીએ તો ટિક્કી એકદમ ક્રિસ્પી થાય છે. તમે જોઈ શકો છો કે ટિક્કીનો કલર ચેન્જ થઈ ગયો છે અને ટિક્કી તળાઈ ગઈ છે. તો આલુ ટિક્કીને પ્લેટમાં લઈ લેવાની છે અને તે રીતે બીજી ટિક્કીને પણ તળી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે વ્રત અને ઉપવાસમાં ખાઈ શકીએ તે ફરાળી આલુ ટિક્કી બનાવી છે અને ટિક્કી સાથે મેં ફરાળી ચટણી બનાવી છે. આપણે ચટણી બનાવતા હોઈએ છીએ તે રીતે ચટણી બનાવી છે, પણ તેમાં ઉપવાસનું મીઠું ઉમેરવાનું છે. ફરાળની ચટણી સાથે પણ આલુ ટિક્કીને સર્વ કરી શકો છો. ત્યાં ગરમા ગરમ આલુ ટિક્કી તળાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે કલર પણ બહુ જ સરસ આવ્યો છે.
તો અહીંયા બધી જ આલુ ટિક્કી મેં તળી લીધી છે. તો ટિક્કીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે મેં આલુ ટિક્કી સાથે ફરાળી ચટણી સર્વ કરી છે. તમે દહીં સાથે સર્વ કરવી હોય તો પણ કરી શકો છો. તો ગરમા ગરમ ફરાળી આલુ ટિક્કીને સર્વ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી આલુ ટિક્કી બની છે. કેમ કે સાબુદાણા ઉમેરીએ છીએ તો ટિક્કીનું લેયર એકદમ ક્રિસ્પી બને છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બની છે. તો વ્રત અને ઉપવાસમાં ખાઈ શકાય તેવી ટેસ્ટી અને સોફ્ટ ફરાળી આલુ ટિક્કી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય, હર હર મહાદેવ.